હાલો મિત્ર, આજે હું તમને મિલાવવા જઈ રહ્યો છું એ અને તેમની દુઃખભરી કહાની આપણે તમે સાંભળીને ચોંકી જશો મિત્ર. તો તમે તે મા દીકરાને હું દેખાડી રહ્યો છું, તો તમે તેની વાતો સાંભળો.
હું આવ્યો છું લગભગ નાનો હતો ને ત્યારથી આવ્યો છું. અને મારા મમ્મી રહ્યા ને આવી લગભગ 6 મહિનાનો ત્યારનો રોડ ઉપર છું. પછી જેમ જેમ મોટો થયો, માણસો રાખવા માંડ્યા, ભણાયો ગણાયો, મને આગળ વધાર્યો. તો હું ચાની હોટલમાં જ નોકરી કરું છું. ચાની હોટલમાં નોકરી કરું અને મારો પગાર છે 300 રૂપિયા ચાલુ રનિંગ. પણ અમે વર્ષોથી રોડ ઉપર રહેવી, અમારે કંઈ છે નહીં આગળ પાછળ. અમે મા દીકરો બે જ છીએ ફેમિલીમાં. મને આમ રાખે, મારી હારે હાર રહે. કેમ કે હું કંઈક આગળ પાછો થઉં ને તો મારા મમ્મી ગોતે, એટલે હું એમના વગર ન રહી શકું, એ મારા વગર ન રહી શકે. અમે વર્ષોથી આમ નામ રહેવી. તમારે શું કેવું?
તું નાનો હતો તઈથી જ તે આ તારી મમ્મી તને લઈને આવ્યા હતા?
હા હા, ત્યાંથી.
બરાબર. નાનેથી તને મોટો કર્યો એમ ને?
હા, નાનેથી મોટો કર્યો.
બરાબર.
હા, જેટલા આજુબાજુ જે દુકાનો છે, નામ તો નહીં દઉં, પણ જેટલા દુકાનો છે ને લગભગ એ લાઇનની અંદર બધા મને રાખે.
હા,
બસ સ્ટેન્ડની અંદર, ચાર.
હવે તું આ જિંદગીની અંદર શું બનવા માંગે છે? આ તારી મમ્મીને ક્યાં લગી તું આમને ફેરવીશ અને તેના માટે કોઈ ઘર બરની બંદોબસ્ત કરેલું છે?
ના, ઘર તો નથી, પણ રોડ ઉપર રહેવી.
હા,
લગભગ 23-24 વર્ષથી રોડ ઉપર રહેવી. મારા મમ્મી છે, થોડુંક દિમાગની કમજોરી છે, બરાબર.
બરાબર.
અને મારે હું મારા જીવનમાં હું શું બનવા માંગુ મને ખબર છે. જેમ મારા મમ્મી મેન્ટલ છે ને એવી રીતના મારા મમ્મીને હું હાજર તો નથી કરી શકતો, પણ કહેવાનો અર્થ એક વસ્તુ છે કે મારે જે મારા જેવા કેટલાય છે ને એમની સેવા જ કરવાની.
હા,
હું મારા મમ્મીની કરું જ છું અને મારે હમણાંવાળાની સેવા કરવાની જ છે. અને જેમ મને એમ હું યુટ્યુબમાં વિડીયો બનાવવાની કોશિશ કરું, પણ મને એડિટ ન પડતું, પણ તોય હું મહેનત કરું અને આગળ વધવા માગું છું.
બરાબર.
એટલી તમારી વિનંતી કરો તો સારી વાત છે, બરાબર.
હા, અને
આટલી મારી લાઈફ છે. હવે લાઈફ તો પહેલેથી ખરાબ જ છે. મેં મારી લાઈફ આખી બગાડી જ નાખી મારા જિંદગીમાં.
અને તારે તારે કોઈની સહાયતાની જરૂર છે?
હવે કઈ છે નહીં. સહાયતા જરૂર, કોઈક મદદ કરે તો થાય ને. અમે જો રોડ ઉપર જો મારી સહાયતા કરીને હું તો જો 300ની મજૂરી કરું, પણ એ ખાવા પીવામાં પૈસા જતા રહે અને કંઈ છે નહીં મારે.
કોઈ ખજૂરભાઈ જેવા તને મળી ગયા હોય તો?
તો એમનો ખૂબ ખૂબ આભાર, મળી જાય તો જીવન ધન્યવાદ, ધન્ય ધન્ય થઈ.
બરાબર. આપણો આ વિડીયો તારો ચડાવ્યો છે યુટ્યુબમાં અને જો વાયરલ થાય અને આ વિડીયો તું કે કે મને મારો વિડીયો ખજૂરભાઈ લગી પહોંચાડજો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો. મારો વિડીયો રહ્યો ખજૂરભાઈ પહોંચાડી દેજો, બરાબર. આટલી મારે મદદ જોતી, મારી પાસે કઈ પૈસા પ્રોપર્ટી નથી. હું
આ ખજૂરભાઈ આયા તારે તો એમને મળ્યો તો કે નહીં ભૂંડા?
એમને મળવા જતો હતો પણ મને ભેગા ન થયા, ભીડમાં મારા મમ્મી દબાઈ ગયા હતા, એટલે કેવી રીતના હું એમને લઈ જાઉં.
બરાબર. ત્યાં કોશિશ કરી હતી ખરી?
હા, કોશિશ કરી હતી અને એ ભીડમાં ભટકાડા હતા, પણ અમે મેળ ન આવ્યો એની હિસાબે.
હા, બરાબર. હા હા.
તો હવે આપણે આ વિડીયો જો ખજૂરભાઈ લગી પહોંચાડી દે આપણા પ્રેક્ષક મિત્રો, તો પ્રેક્ષક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને જેથી કરીને તો તારું કામ થઈ જાય અને ખજૂરભાઈ જો તને મળી જાય તો એક
ખજૂરભાઈ એમ કે તારી પાસે કે જમીન હોય તો સારું, તો મારી પાસે તો જમીન નથી, કઈ નથી, પૈસા હોવા જોઈએ ને. અને આ 300 રૂપિયા શું ઘર હાલે?
તો
ઠીક ઠીક, હવે તો હું કામ કરું, મહેનત કરું, મારા મમ્મીને ખવડાવું અને રોડ ઉપર રહેવી. અને ખડખડતી ઠંડી એટલે કેવી ઠંડી પડે.
તને એક નાની એવી રૂમ બનાવી દે તો મા દીકરો બે ને સગવડ થઈ જાય ને.
તો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ખજૂરભાઈ બનાવી. હો હો હાલે.
બસ તારે આપણે કોશિશ કરશું જો વિડીયો આગળ ચલાવવાની, બરાબર?
હા,
જો તારી મમ્મી આની પર તકાડી દો.
આ જોતો ડોસી મમ્મી જોતો આમ,
હા, તો આપણે ખજૂરભાઈ લગી આપણે આ વિડીયો મોકલવાની કોશિશ કરીશું અને જેથી કરીને તારો જીવન સુધરી જાય, બરાબર?
કઈ વાંધો નહીં.
અને તારી મમ્મીને હાચવેશ ને તું?
હો ખજૂરભાઈ જો કદાચ મને એમ કે ને કે ઘર બનાવવામાં મને હેલ્પ મદદ કરીશ તો હું કરવાય રાજી છું હો.